જૂની પેન્શન યોજનાને લઈ શિક્ષકો ફરી મેદાને. રાજ્ય સરકાર સામે ઓપીએસને લઈ બાયો ચડાવી. Gandhinagar સત્યાગ્રહ છાવણી ખાતે મોટી સંખ્યામાં શિક્ષકો ઉમટ્યા. રાજ્યભરના તાલુકાઓમાંથી શિક્ષકો એકત્રિત થયા. જૂની પેન્શન યોજના લાગુ કરવાની શિક્ષકોની માંગ છે. નવી પેન્શન યોજના રદ કરવાની શિક્ષકોની માંગ છે. શૈક્ષિક મહાસંઘ દ્વારા એક દિવસીય ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. જૂની પેન્શન યોજના લાગુ ન થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. જો કે આગળના આંદોલનને લઈ આજે રણનીતિ ઘડાશે. શિક્ષકોના ધરણાને લઈ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે. સત્યાગ્રહ છાવણી ખાતે મોટી સંખ્યામાં પોલીસ ફોર્સ પણ તૈનાત છે. આખરે જૂની પેન્શન યોજના છે શું, શા માટે શિક્ષકો તેની માંગ કરી રહ્યા છે તે સમજીએ. પેન્શન માટે પગારમાંથી કોઈ કપાત કરવામાં નથી આવતું, આ પણ તેમાં જૂની પેન્શન યોજનામાં ઉલ્લેખ છે. આ સાથે ઓપીએસમાં જીપીએફની સુવિધા ઉપલબ્ધ છે અને આજ જૂની પેન્શન યોજનાની માંગ શિક્ષકો કરી રહ્યા છે, તેને લઈ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી તેઓનું વિરોધ પ્રદર્શન છે. માત્ર તેની માંગ છે જૂની પેન્શન યોજના અમલમાં લાવવી. ઓપીએસ એક સુરક્ષિત પેન્શન યોજના છે, જો કે તેની જ તેઓ માંગ કરે છે. નિવૃત્તિ સમયે છેલ્લા પગારના પચાસ ટકા રકમ પેન્શન તરીકે પ્રાપ્ત થવાની ગેરંટી પણ આમાં આપવામાં આવે છે અને તેથી જ તેઓની આ માંગ યથાવત છે, તેઓનો વિરોધ છે. આ સાથે મોંઘવારી ભથ્થા તેમજ તેમાં દર છ માસે થતા વધારાનો લાભ પણ મળવા પ્રાપ્ત છે. તો આ સાથે મોંઘવારી ભથ્થાનો પણ તેમાં સમાવેશ થાય છે. આ સાથે છ માસે થતા વધારાનો લાભ પણ તેમાં પ્રાપ્ત થાય છે. આ સાથે દર દસ વર્ષે નિમાતા પગાર પંચના લાભ પણ તેમાં પ્રાપ્ત થાય છે. જૂની પેન્શન યોજનામાં આ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. નિવૃત્તિ સમયની વાત કરીએ તો નિવૃત્તિ સમયે વીસ લાખ સુધીની ગ્રેચ્યુઇટી મળવા પાત્ર છે. આ સાથે જો કર્મચારીનું અવસાન થાય, અવસાન બાદ કુટુંબ પેન્શનની જોગવાઈ પણ જૂની પેન્શન યોજનામાં કરવામાં આવી છે. તો અવસાન બાદ પણ લાભો પ્રાપ્ત થાય છે. કુટુંબ પેન્શનની જોગવાઈ જૂની પેન્શન યોજનામાં છે અને એટલે જ તેઓની માંગ છે. સરકારની તિજોરી મારફતે ચુકવણું કરવામાં આવે છે જૂની પેન્શન યોજનામાં. તો આ સાથે નિવૃત્તિ સમયે પ્રાપ્ત જીપીએફના વ્યાજ પર કોઈ પણ પ્રકારનો આવક વેરો પણ નથી લાગતો, એટલે કે કોઈ પણ પ્રકારના વેરા પણ આમાં નથી લાગતા. તો નિવૃત્તિ સમયે પેન્શન પ્રાપ્ત કરવા જીપીએફ ફંડમાંથી કોઈ પણ પ્રકારનું રોકાણ પણ કરવાનું નથી હોતું. ઓપીએસમાં ચાળીસ ટકા રકમ પેન્શન રોકડ રૂપાંતર અંગેની જોગવાઈ છે. નિવૃત્તિ બાદ મેડિકલ ફેસિલિટી પણ ઉપલબ્ધ છે.
જૂની પેન્શન યોજના લાગુ કરવા અંગે રાજ્ય સરકાર આજે કોઈ ઠરાવ નહીં કરે તો ઉગ્ર આંદોલનની જાહેરાત પણ કરાશે. આજે સાંજ સુધીમાં કોઈ નિરાકરણ નહીં આવે તો શિક્ષકો દ્વારા ઉગ્ર આંદોલનના કાર્યક્રમો આપવામાં આવશે. આજે આખો દિવસ Gandhinagar ના ધરણા કર્યા બાદ આગામી કાર્યક્રમોની જાહેરાત કરવામાં આવશે. શિક્ષકોનું કહેવું છે કે સરકાર સાથે બેઠકો કરી અને સમાધાનની જાહેરાત સરકારે કરી હતી.
સમાજના પાંત્રીસથી પિસ્તાલીસ પચાસ જેટલા સમાજની સંસ્થાઓના લેટરપેડ અમે આજના આંદોલનને ટેકો આપીએ છીએ, કારણ કે કર્મચારીઓ, શિક્ષકો પણ અમારા સમાજના છે. સમાજના લેટરપેડોને તો સરકાર સ્વીકારે, એને તો સમજે, કારણ કે ગુજરાતની સંવેદનશીલ સરકાર છે. સમાજના આટલા બધા લેટરો અમને સપોર્ટ કરતા હોય ત્યારે આજે અમે આપના માધ્યમથી સરકાર સુધી વિષય જવા દેવા માગીએ છીએ કે કમસે કમ આજે બે હજાર પાંચ પહેલાનો ઠરાવ પસાર કરે.
તો Gandhinagar માં ધરણા પ્રદર્શન પણ કરવામાં આવશે, આગામી કાર્યક્રમોની પણ જાહેરાત કરશે. પરંતુ છેલ્લા ઘણા સમયથી શિક્ષકો મેદાને છે પોતાની પડતર માંગોને લઈ. જૂની પેન્શન યોજના ફરી લાગુ કરવામાં આવે, માત્ર ને માત્ર તેમની આ માંગ છે. રાજ્ય સરકાર આજે કોઈ ઠરાવ નહીં કરે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ તેઓ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. ન માત્ર તે, આખો દિવસ Gandhinagar માં ધરણા પ્રદર્શન કરવામાં આવશે, વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. નવી પેન્શન યોજના રદ કરવામાં આવે, જૂની પેન્શન યોજના ફરીથી લાગુ કરવામાં આવે તેવી તેની માંગ છે.
એ કેન્દ્રએ સ્વીકારેલી છે, તો એ અમે એને આ વિધાનસભાની ચૂંટણી પૂરી થાય ત્યાર પછી અમે એને સ્વીકારવાના છીએ. તો અત્યારે તમે જે અમે અગાઉ જે આંદોલન આપ્યું હતું એને સ્વીકારી લીધું અને સમેટાઈ લીધું. એ વખતે પેન ડ્રોપ નો પણ નિર્ણય લેવામાં આવ્યો હતો. તો એ પહેલાં સરકારે અમારી સાથે આવી વાત કરી, સંમતિ આપી, એટલે ધરણા કાર્યક્રમ બંધ રહ્યો.
અચ્છા, સરકાર બદલાઈ ગઈ, નવા શિક્ષણ મંત્રી પણ આવી, નવી સરકાર પણ આવી, ફરી એકવાર માંગ માટે ક્યારે માંગ સ્વીકારાશે અને શું લાગે?
સર, આજે જે છે અમે ખાસ બે હજાર પાંચ પહેલા લાગેલા ટીચરો જે છે એના માટે માંગ સ્વીકારી હતી, પણ ઠરાવ જે છે આજ સુધી થયો નથી માનો. તો અમે આ સરકાર આપણી જે છે એને વિનંતી કરીએ છીએ માનો કે બે હજાર પાંચ પહેલાની જે તમે વિધાનસભાના ઇલેક્શન પહેલા માનો માંગ સ્વીકારી હતી એનો ઠરાવ જે છે એ કરો એવી નમ્ર વિનંતી છે.
બેન, ક્યાં?